રક્ષાબંધન પર્વ નિમિત્તે રાજ્ય સહિત અનેક કેન્દ્રીય મંત્રીઓ પોતાના પરિવાર સાથે ઉજવણી કરી રહ્યા છે, ત્યારે સુરત શહેરના ભટાર વિસ્તાર સ્થિત પોતાના નિવાસસ્થાને કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે રક્ષાબંધનના તહેવારની ઉજવણી કરી હતી. કેન્દ્રીય મંત્રીના બહેન સુરેખાએ તેમના ભાઈ સી આર પાટીલના હાથે સુરક્ષા કવચ બાંધ્યું હતું. આ સાથે જ બહેનને સી આર પાટીલે ભેટ આપીને આશીર્વાદ પાઠવ્યા હતા. આ અવસરે સી આર પાટીલે Gujarat ની જનતાને રક્ષાબંધનના તહેવારની શુભેચ્છાઓ પાઠવી હતી.
હું તારી રક્ષા માટે છું. અને જ્યારે બહેનોને કોઈ પણ પ્રકારની જરૂરત પડી હોય ત્યારે એ ભાઈ ઊભો રહે છે, એને આ રાખડી યાદ આવે છે, એની જવાબદારી સમજે છે અને જવાબદારી પૂર્ણ કરે છે. મહાભારતથી લઈને દરેક જગ્યાએ આ રાખડીનું મહત્ત્વ, રક્ષાબંધનનું મહત્ત્વ એ આપણે વાંચ્યું છે, જોયું છે, અનુભવ્યું પણ છે. અને એટલા જ માટે આ રક્ષાબંધનના પવિત્ર તહેવાર કે ભાઈ બહેનોના અતૂટ પ્રેમ એને પ્રદર્શિત પણ કરે છે અને એને જવાબદારી પણ યાદ અપાવે છે. તો આજના આ રક્ષાબંધનના પવિત્ર દિવસે આપ સૌના માધ્યમથી સૌને ખૂબ ખૂબ રક્ષાબંધનનો અભિનંદન આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.